પાલનપુરનું એરોમા સર્કલ, જ્યાં ગઈકાલે રાત્રે એક કારમાંથી એક કરોડની રોકડ રકમ ઝડપાઈ. ચૂંટણીને લઈ પોલીસ મોડી રાત સુધી ચેકિંગ કરી રહી હતી. ગઈકાલે પાલનપુરના એરોમા સર્કલ પર એક કારને રોકી તલાશી લેતા તેમાંથી પાંચસોના દરની વીસ હજાર નોટો મળી આવી. કારમાં સવાર બે લોકોને આ રોકડ રકમ અંગે સવાલ કરતા તેઓ સંતોષકારક જવાબ કે પુરાવા ન આપી શક્યા, જેને લઈ પોલીસે એક કરોડ રૂપિયા જપ્ત કર્યા છે અને ઇન્કમટેક્સ વિભાગની મદદ લેવામાં આવી છે.
એરોમા સર્કલ પર વાહન ચેકિંગ કરી હતી. આ દરમિયાન તેઓને એક શંકાસ્પદ જે ગાડી છે જીજે જીરો એટ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણું, તે ગાડીની વાહન ચેકિંગ કરતા તે ગાડીમાંથી વીસ હજારની દરની પાંચસો વીસ હજાર પાંચસો નોટો ત્યાં મળી હતી. આ બંનેને પૂછપરછ કરતાં તેમને સંતોષકારક જવાબ ના આપતા તે બાબતે તેઓને આ રકમને એકતાલીસ વન ડી એકસો બે મુજબની કાયદેસર કાર્યવાહી કરી. હાલમાં બનાસકાંઠા જિલ્લાના એલસીબી પીઆઈસી વિજય પ્રજાપતિ અને એસબી રાજકોટ પીએસઆઈ પાલનપુર નાઓએ આ તપાસ કરી રહ્યા છે.